મારી શાળા મારું સ્વાભિમાન. નમસ્કાર મિત્રો, હું આજે મારી શાળા મારું સ્વાભિમાન વિષય પર મારા વિચારો રજૂ કરવા આવી છું. શાળા એટલે જ્ઞાનનું મંદિર. માણસના જીવનમાં શાળાનું મહત્ત્વ ખૂબ મોટું છે. ઘર આપણને જન્મ આપે છે, પરંતુ સાચા અર્થમાં જીવન જીવવાની કળા શાળા આપણને શીખવે છે. આ કારણે જ મારી શાળા મારા માટે ગૌરવ ગૌરવ અને સ્વાભિમાનનો વિષય છે. મારી શાળામાં સવારે પ્રાર્થના સાથે દિવસની શરૂઆત થાય છે. પ્રાર્થના આપણામાં એકતા, શાંતિ અને સંસ્કાર જગાવે છે. શિક્ષકો ખૂબ જ પ્રેમાળ અને સહકાર આપનાર છે. તેઓ માત્ર પાઠ્યપુસ્તકનું જ્ઞાન આપતા નથી, પરંતુ સાચો માણસ કેવી રીતે બનવું તે પણ શીખવે છે. તેઓ આપણા જીવનના સાચા માર્ગદર્શક છે. શાળામાં અભ્યાસ સિવાય રમતગમત, સાંસ્કૃતિક કાર્યક્રમો, વિજ્ઞાન મેળા, વાદવિવાદ સ્પર્ધાઓ, ચિત્ર સ્પર્ધાઓ વગેરે યોજાય છે. આ પ્રવૃત્તિઓ દ્વારા અમારી પ્રતિભા બહાર આવે છે અને આત્મવિશ્વાસ વધે છે. મિત્રતાનો સાચો અર્થ પણ આપણે શાળામાં જ શીખીએ છીએ. મિત્રો સાથેનો સમય જીવનભર યાદગાર બની રહે છે. શાળાનું પરિસર સ્વચ્છ અને હરિયાળું છે. અહીંનું વાતાવરણ અભ્યાસ માટે અનુકૂળ છે. શિક્ષકો માનવી શિક્ષકો આપણને શિસ્ત, સમયનું મહત્ત્વ, દેશપ્રેમ અને માનવીય મૂલ્યો શીખવે છે. મારી શાળામાં શીખેલા જ્ઞાન અને સંસ્કાર જીવનભર મારી સાથે રહેશે. ભવિષ્યમાં હું જ્યાં પણ જઈશ ત્યાં મારી શાળાનું નામ ગૌરવથી લઉં અને તેની પ્રતિષ્ઠા વધારવાનો પ્રયત્ન કરું, એ જ મારા માટે સાચું સ્વાભિમાન છે. અંતમાં હું એટલું જ કહું છું કે શાળા એ માત્ર ભણતરનું સ્થાન નથી, પરંતુ જીવન ઘડવાનું પવિત્ર સ્થાન છે. એટલે જ મારી શાળા મારું સ્વાભિમાન છે. આભાર.